નમસ્કાર મિત્રો, આજે મેં કેટલાક પુસ્તકો વસાવ્યા છે. મારી પાસે કયા કયા પ્રકારના પુસ્તકો છે એની તમને આજે વિગતવાર માહિતી આપીશ. તમે જોઈ શકશો મારી પાસે કેવા કેવા પ્રકારના પુસ્તક છે. Cash Flow Withdrawal, Robert T Kiyosaki દ્વારા લિખિત પુસ્તક છે, જે રિચ ડેડ પુઅર ડેડના લેખક છે. ફાઇનાન્સ નોલેજ માટે બેસ્ટ પુસ્તક છે. નેક્સ્ટ પુસ્તકની વાત કરું, Secret of the Millionaire Mind, the Harv Eker દ્વારા લિખિત પુસ્તક છે. હજુ હું લાવ્યો છું, મેં વાંચ્યું નથી. આ પણ અમીર લોકો અને ગરીબ લોકો વચ્ચે કેવા માઇન્ડસેટ હોય છે એના વિશે છે. બી ઓસમ લાઈવ ઓસમ, મારા ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરવા માટે લઈ આવ્યો હતો. આ પણ સરસ પુસ્તક છે. નેક્સ્ટ પુસ્તક છે યુવલ હરારી દ્વારા લખાયેલ પુસ્તક હોમો સેપિયન્સ, માનવ જાતિનો સંક્ષિપ્ત ઇતિહાસ છે. હજુ તોડ્યું નથી, એમનો પેટી પેક છે. સરસ છે પુસ્તક, વસાવજો. નેક્સ્ટ પુસ્તકની વાત કરું, મન હોય તો માળવે જવાય, ડેલ કાર્નેગી દ્વારા લિખિત પુસ્તક છે. નેક્સ્ટ પુસ્તક છે, અરે બાપ રે ભાઈ સાહેબ, ઓલ ટાઈમ ફેવરિટ, 80-80-20નો નિયમ છે, પેરેતો નિયમ, 80/20, રાજ ગોસ્વામી દ્વારા એને ટ્રાન્સલેટ કરવામાં આવ્યું છે આપણે ઇંગ્લિશમાં મૂળ. નેક્સ્ટ પુસ્તક છે As a Man Thinketh, James Clear, શું નામ છે લેખકનું, જેમ્સ એલન દ્વારા લિખિત પુસ્તક છે. એઝ એ મેન થિંકેથ, માણસ જેવું વિચારે છે એવો બને છે, એના વિશે આખું પુસ્તક છે. વિચારો ઉપર આખું જબરું છે. તમે જ્યાં પહોંચવા માંગો છો ત્યાં તમે પહોંચી શકો એ 100%ની વાત છે. The Law of Human Nature, Robert E Greene દ્વારા લિખિત પુસ્તક છે, જેણે શક્તિના 48 નિયમો લખ્યા છે. માનવ સ્વભાવને આપણે ઓળખવા માટે આ પુસ્તક મનોવિજ્ઞાન જેવું છે. બહુ મસ્ત પુસ્તક છે. આ વાંચ્યા પછી તમને કોઈ ટીકા કરશે કે તમારા કોઈ વખાણ કરશે, કોઈ માણસના વર્તન પાછળ શું ઇન્ટેન્સ છે, તમે એટલું બધું ડીપ થિંકર બની જશો ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. અરે ભાઈ, the power of habit, આ પણ બહુ જ ખૂબ સરસ પુસ્તક છે. ઓલ ટાઈમ ફેવરિટ, ચાર્લ્સ ડુહિગ દ્વારા લિખિત પુસ્તક છે. આમાં ઉંદરો ઉપર જે સંશોધન કરવામાં આવ્યા છે એનો ઉલ્લેખ છે. અલ્ગોરિધમ અને કોમ્પ્યુટરાઇઝ બહુ મસ્ત મેં વાંચેલું છે. કેટલા બધા મુદ્દાઓ મેં ટાંક્યા છે. નેક્સ્ટ પુસ્તકની વાત કરું, એટોમિક હેબિટ. ઓ બાબા, ગજબનું પુસ્તક છે. સારી આદતો કેવી રીતે કેળવી શકાય અને ખરાબ આદતોને કેવી રીતે હટાવી શકાય અને નાની નાની શરૂઆત કરી કેવી રીતે તમે સારી આદતો કેળવી શકો એના વિશે લખાયેલ પુસ્તક છે જેમ્સ ક્લિયર દ્વારા. આ ચોક્કસ વચાવજો. અમુક અમુક પુસ્તકો હું તમને કહેતો જાઉં છું, એ તમે ખાસ લેજો. રોબિન શર્મા દ્વારા લિખિત પુસ્તક the 5 AM club, આ પણ ચોક્કસ વાંચજો અને વસાવજો. સેલ્ફ હેલ્પ બુક છે કે સવારમાં 5 વાગે ઉઠી અને કાર્ય કરવું જોઈએ, એના ઉપર રોબિન શર્માએ ઘણા બધા ઉદાહરણો આપી પોતાના જીવનને કેવી રીતે આવું એના વિશે વાત કરી છે. નેક્સ્ટ પુસ્તક વાત કરીએ તો પ્રેરણાનું ઝરણું. આ મને એક મારા સિનિયર અધિકારીએ મને સજેશન કર્યું હતું. જીતેન્દ્ર ગઢિયા દ્વારા લખેલ પુસ્તક છે પ્રેરણાનું ઝરણું. મેં એમની સાથે The Power of Subconscious Mind વિશે વાત કરી ત્યારે મને આ પુસ્તકને સજેશન કર્યું હતું કે ગુજરાતીમાં તમે પ્રેરણાનું ઝરણું એકવાર વાંચજો. વિશ્વના વિખ્યાત વક્તવ્યો, જે વક્તવ્યો આપવામાં આવ્યા છે મહાન વ્યક્તિઓ દ્વારા, એના પ્રવચનો આમાં અને વક્તવ્યોનું ટાંચણ છે આમાં. નેક્સ્ટ વાત કરીએ સફળતાના 8 રહસ્યો. આ પુસ્તક છે કેમરોન સી ટેલર દ્વારા લિખિત પુસ્તક છે, જે મહાન વ્યક્તિઓ છે એના અમુક અમુક જીવનના પ્રસંગો છે. બી આપણે વાત કરી હેપીનેસ. હેપીનેસ પરના વિશ્વના શ્રેષ્ઠ પુસ્તકોમાં શું શીખવા મળે છે એના વિશે વાત કરવામાં આવી છે. ભાર્ગવ ત્રિવેદી દ્વારા લિખિત પુસ્તક છે. વિશ્વના ટોપ 10 મોટિવેશનલ સ્પીકર હેપીનેસ પર 10 બેસ્ટ સેલર પુસ્તકોના વિચાર સાર છે આ પુસ્તક. નેક્સ્ટ વાત કરીએ તો સફળતાના ગુરુ મંત્ર, નિષ્ફળતા પચાવતા શીખો. આપણે ઘણીવાર દસમાના વિદ્યાર્થીઓ આત્મહત્યા કરતા હોય તો એનું કારણ શું છે? નિષ્ફળતા પચાવી નથી શકતા. ઘણા બિઝનેસમેન ડૂબી જાય છે તો આત્મહત્યા કરી લે છે. તો નિષ્ફળતાને કેવી રીતે પચાવવી એના વિશે આ પુસ્તક વાત કરે છે. નેક્સ્ટ વાત કરવી છે સર્વશ્રેષ્ઠ સાયકોલોજી, ત્રિવેદી દ્વારા લિખિત પુસ્તક છે કે બધું જ સાયકોલોજી છે એનો સાર છે આમાં. નેક્સ્ટ પુસ્તક છે ઇકીગાઈ, જબરું પુસ્તક છે. આ તો ખાસ નોંધજો, આ તમારા ઘરમાં પણ વસાવજો. હારા હાસી બુ, મને યાદ છે આખું પુસ્તક મેં વાંચ્યું છે કે જમતી વખતે 80% તમારે ભૂખ્યું રહેવું જોઈએ. ઓકિનાવા ટાવરના લોકો, ઓકિનાવા ટાવર એક ઓકિનાવા ટાપુ છે, એના ત્યાં જે વસવાટ કરશે લોકો વિશ્વના સૌથી વધારે આયુષ્ય ધરાવતા લોકો રહેશે અને એની જીવનશૈલી કેવી હોય છે. તો તમારું આરોગ્ય સાચવવા માટે આ પ્રકારનું પુસ્તક ખરીદવું. નેક્સ્ટ વાત કરીએ ડીપ વર્ક. આના ઉપર તો મેં વિડીયો બનાવેલો છે, તો ફરીથી તમને કહી દઉં. ડીપ વર્ક કાલ ન્યૂપાર્ટ દ્વારા લિખિત પુસ્તક છે. ફોકસ રહી અને કેવી રીતે સફળતા મેળવી એના વિશે લખેલું છે. નેક્સ્ટ વાત કરીએ Power of Subconscious Mind, Joseph Murphy દ્વારા લખેલ પુસ્તક છે. નેક્સ્ટ પુસ્તકની વાત કરશું આપણે અમૃતનો ઓડકાર, આઈ કે વિજળિયા દ્વારા લિખિત પુસ્તક છે. અમારા વાઈફ લઈ આવ્યા હતા. મેનેજમેન્ટ ગુરુ ચાણક્ય, આ પણ જબરું પુસ્તક છે. રાજનીતિ અને મેનેજમેન્ટ વિશે યુવલ હરારી દ્વારા લખાયેલ પુસ્તક છે. હોમોડેસ, આવનાર ભવિષ્યની કલ્પનાઓ છે કે વિજ્ઞાન ક્યાં પહોંચશે. બહુ જબરું પુસ્તક છે, મસ્ત. આ પણ વસાવજો, ખાસ વસાવજો.
નેક્સ્ટ પુસ્તકોની વાત કરું, Awaken the Giant Within, Robin Sharma, Anthony Robin દ્વારા લિખિત પુસ્તક છે. સ્વસહાય પુસ્તક, બહુ મસ્ત પુસ્તક છે. પુસ્તક થોડુંક મોટું છે, 50% પુસ્તક મારે વચાણું આ મૂકેલું છે, 314 પાના વાંચેલું છે અને હજુ વાંચવાનું. બહુ જબરું મસ્ત પુસ્તક છે, ખાસ રેકમેન્ડ કરીશું આ બુકને. પછી ડેલ કાર્નેગી દ્વારા લખાયેલ પુસ્તક છે How to Win Friends and Influence People. આ એક હું તો કહું છું કે અભ્યાસક્રમ મારા હોવું જ જોઈએ. ડેલ કાર્નેગીએ આ પુસ્તક એવી રીતે જ લખ્યું કે વિશ્વની દરેક પ્રાથમિક શાળાથી માંડીને દરેક શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં ફરજિયાત હોવી જોઈએ, એવા ઇન્ટેન્સથી લખ્યું છે ડેલ કાર્નેગી. પછી બેબીલોનનો અમીર માણસ, રિચેસ્ટ મેન બેબીલોન, આ એ જબરું પુસ્તક છે કે તમારા આ ઇન્કમમાંથી 10% કેવી રીતે બચાવી અને અમીર બની શકો એના વિશે છે. નેક્સ્ટ પુસ્તક છે રીચ ડેડ પુઅર ડેડ. આપણે એની અવારનવાર ચર્ચા કરતા હોય છે. ફાઇનાન્સને લઈ અને સારું એવું નોલેજ છે. એસિટ્સ એટલે કે લાયબિલિટી, ખર્ચા આપતા કોને કહેવાય અને ઇન્કમ આપતા એના વિશે આપણે ભેદ કરે છે. સરળ લોકોમાં હોય છે એક સમાન સર કરાવે તેવી સોપાન, કે જે સફળ માણસો છે એમાં 7 એવી વસ્તુ હોય છે કે 8 સફળતાના એકા કે એ બધામાં સમાન હોય છે, એના વિશે વાત કરી છે. રિચર્ડ સેન્ટ જોન દ્વારા લિખિત પુસ્તક છે the habit of winning, જીતવાની ટેવ, જીતવાનું વિનિંગ માઇન્ડ કેવું હોવું જોઈએ એના વિશે વાત કરી છે. નેક્સ્ટ પુસ્તક છે ઈચ્છો તે મેળવો, સ્વીટ મોડર્ન દ્વારા. મારી પાસે 3 પુસ્તકો છે. તમે ઈચ્છો એ કેવી રીતે મેળવવું, ઈચ્છા શક્તિ કેવી રીતે વધારવી, એના શક્ય અને અશક્ય બનાવો, આ પણ સ્વીટ મોડર્ન દ્વારા લિખિત પુસ્તક છે, આ પણ મસ્ત છે. સંમોહન, સેકન્ડ હેન્ડ બુક મેં ખરીદી બેડી નાકા રાજકોટથી, આ પણ સરસ પુસ્તક છે કે સંમોહન, તમે સંમોહન શીખવું હોય તો, સંમોહન ન શીખવું તો કાંઈ નહીં, પણ આપણે સંમોહન વિશે થોડી પ્રાથમિક માહિતી હોય તો સારું હોય. સંભોગથી સમાધિ, ઓશો દ્વારા લિખિત પુસ્તક બહુ જબરું છે. તમે ટાઇટલ જોઈને સંભોગથી સમાધિ જેવું તમને માણસોનો વિચાર આવે એવું કાંઈ નથી, બહુ સરસ પુસ્તક છે અને બેસ્ટ સેલર પુસ્તક છે સંભોગથી સમાધિ. નેક્સ્ટ પુસ્તક છે આપણે તક ઝડપવા તૈયાર રહો, સ્વીટ મોડર્ન દ્વારા લિખિત પુસ્તક છે. આ લાસ્ટ પુસ્તક જે 3 હતા એમાંથી. અને સફળ કારકિર્દીનું માઇન્ડસેટ. નેક્સ્ટ પુસ્તકની વાત કરીએ આપણે સંન્યાસીની જેમ વિચારો, જય શેટ્ટી દ્વારા લિખિત પુસ્તક છે. આ ખાસ વાંચજો, આ નોંધી લેજો, મસ્ત પુસ્તક છે કે સંસારમાં લઈ આપણે સંન્યાસી જેવા વિચારો કઈ રીતે લાવવું. પછી નેક્સ્ટ છે સેલ્ફ હેલ્પ બુક અથવા તો ફિક્સેશનમાં પણ આને બે કેટેગરીમાં ગણી શકાય. અલ્કેમિસ્ટ, કે જ્યાં તમારે જે પામવું છે એને તમારે તમારી પાસે જ છે, પણ એને ખોજવા માટે તમારે બહાર જવું પડશે ત્યારે તમને મળશે આને.
મોર્ગન હાઉલે દ્વારા ખૂબ જ મસ્ત પુસ્તકને બેસ્ટ પુસ્તક છે, મારું all time favourite, Psychology of Money, પૈસાનું મનોવિજ્ઞાન. અને લાસ્ટ પુસ્તક આપણે જોઈશું, ના હજી છે બે પુસ્તક, નેતૃત્વનું રહસ્ય. આ મેં અલગ અલગ મિત્રોને વાંચવા આપી અને પૂઠિયા ફાડી નાખ્યા છે. મસ્ત પુસ્તક છે. હવે આપણે બે પુસ્તકો વધ્યા છે, ચાણક્ય નીતિ અને ઇન્ટેલિજન્ટ ઇન્વેસ્ટર. ચાણક્ય નીતિ તો આપણે સૌ જાણીએ છીએ, ભારતના જે ચાણક્ય છે એના વિશે છે, એની નીતિઓનું આમાં. અને લાસ્ટ પુસ્તક છે ઇન્ટેલિજન્ટ ઇન્વેસ્ટર. આજથી 2 વર્ષ પહેલાં મેં શેર માર્કેટનું જરા જરા શીખ્યો ત્યારે શેર માર્કેટની બાઇબલ કહેવાય છે. બહુ સરસ પુસ્તક છે. બેન્જામિન ગ્રાહમ દ્વારા લખેલ પુસ્તક છે, હિન્દીમાં છે. મેં ગુજરાતીમાં ઘણું ગોત્યું પણ નથી મળ્યું મને, હિન્દીમાં મળ્યું. તો આ હતી મારી નાની એવી લાઇબ્રેરી. હજી મારી પાસે અમુક પુસ્તકો છે એ મિત્રોને વાંચવા આપેલ છે, જેમ કે થિંક એન્ડ ગ્રો રિચ છે, વિક્ટર ઈ ફ્રેન્કલિન દ્વારા લખાયેલ મેન સર્ચ ફોર મિનિંગ છે, પછી યોગા આદ્ય નહીં યોગાનંદ પરમહંસ દ્વારા જે ઓટોગ્રાફી છે એ મારી પાસે પુસ્તક હતું. એ પુસ્તક તો કોણ મિત્ર લઈ ગયું છે ખબર નથી, હજી સુધી કંઈ અતો પતો નથી. તો આ હતી મારી પાસે નાનકડી લાઇબ્રેરી વિશેનો પરિચય. અને તમારી પાસે અત્યારે હાલમાં કયા પુસ્તકો છે મને કોમેન્ટ બોક્સમાં જણાવો. આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને હજુ બુક રિલેટેડ હું વિડીયો બનાવતો રહીશ અને તમારી સમક્ષ આવતો રહીશ. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.